સાચો દોષી કોણ? પ્રસ્તાવના. અકબર અને બીરબલની જોડી ભારતીય ઇતિહાસમાં ખૂબ જ લોકપ્રિય છે. અકબર મુગલ બાદશાહ તરીકે વિખ્યાત હતો, જ્યારે બીરબલ તેની દરબારની શોભા ગણાતો ચતુર અને વિવેકી મંત્રી હતો. બીરબલની બુદ્ધિમાં અને ચોક્કસ જવાબદારીયુક્ત વિચારધારાએ અનેકવાર અકબરને પ્રભાવિત કર્યો હતો. તેના અનેક કિસ્સાઓ આજે પણ લોકજ્ઞપ્તિમાં જીવંત છે. આવી જ એક વાર્તા અહીં આપીએ છીએ, જે સાચા ન્યાય અને સમજને નિર્ણય લેવાનો ઠાસલો શીખવે છે. વાર્તા. એક દિવસ અકબરના દરબારમાં એક ફરિયાદ આવી. એક વેપારી રડતો રડતો દરબારમાં પહોંચ્યો અને કહ્યું, વેપારી: મહારાજ, મારી મહેનતની કમાણી કોઈએ ચોરી લીધી છે. મેં 100 સોનાના સિક્કા એક માટલામાં ભરી મારા બાગમાં પાળી પાસે છુપાવ્યા હતા. હવે તે માટલું ખાલી છે. અકબર: શું તને કોઈ પર શંકા છે? વેપારીએ કહ્યું, હા મહારાજ, મારા પડોશી રામદાસ પર. મારા બાગ પાસે તેણે જ મજૂરી કરી હતી છેલ્લા કેટલાક દિવસોમાં. અકબરે તરત રામદાસને બોલાવ્યો. રામદાસે ઇનકાર કર્યો, મહારાજ, હું નિર્દોષ છું. હું ત્યાં કામ કરતો હતો, પણ કોઈ માટલું કે સિક્કા મેં જોયા નહોતા. અકબર થોડું અસમંજસમાં પડ્યો. બંને તરફ કોઈ સ્પષ્ટ પુરાવો ન હતો. પછી તેણે બીરબલને પૂછ્યું. AkbarBirbal, તું શું કહે છે? કોણ સાચો છે? બીરબલ થોડું વિચાર્યું અને એક યુક્તિ વિચારી.
બીરબલ: મહારાજ, ચાલો આપણે બંનેને ન્યાય માટે પવિત્ર પરીક્ષા કરાવીએ. બંનેને એકસરખી માટલીઓ આપો અને કહો કે તેઓ એમાં આખી રાત પાણી ભરીને રાખે. જો કોઈનું મન પાપી હશે તો ભયથી કંઈક ફેરફાર થશે. અકબરે તેમ કરાવ્યું. બંને માટલીઓ લઈ ગઈ. બીરબલ છુપાઈને રામદાસના ઘરની આસપાસ રહેતા હતા. રાત્રે રામદાસ ખૂબ ગભરાઈ ગયો. તેણે વિચાર્યું, કદાચ આ માટલીમાં કંઈક એવું છે કે સત્ય બહાર આવી જશે. એટલે તેણે માટલી ખોલી, પાણી કાઢ્યું અને અંદરથી સાફ કરી નાખી. બીજે દિવસે બીરબલે માટલીઓ તપાસી. વેપારીની માટલીમાં પાણી જેમનું તેમ હતું, પણ રામદાસની માટલી ભીતરથી થોડી ભીંજાયેલી હતી, જેમ કે તેમાં કંઈક મૂકીને કાઢવામાં આવ્યું હોય. બીરબલે તરત જ ગણિત લગાવ્યું અને કહ્યું, બીરબલ: મહારાજ, સાચો દોષી રામદાસ છે. એક નિર્દોષ માણસ કદી ગભરાતો નથી. પણ રામદાસે પોતાની માટલી ખોલી અને અંદરથી સાફ કરી, કારણ કે તેને ભય હતો કે ક્યાંક તેની ચતુરાઈ પકડી ન પડે. અકબર ખુશ થયો અને કહ્યું, Akbar Birbal ફરી એકવાર તારી બુદ્ધિને ન્યાય આપ્યો. શીખ: સત્ય છુપાવવાનો પ્રયાસ જ ઘણીવાર દોષીને ઉઘાડે છે. બીરબલની ચતુરાઈ એ છે કે તે સીધો સવાલ નથી કરતો, પણ પરિસ્થિતિમાંથી જ સાચું બહાર લાવે છે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને Subscribe કરવાનું ભૂલશો નહીં.